છે મારી આકડા હરની સરકાર રામો પીર આવે છે. થોડી જગ્યા કરી દેજો, જગ્યા. એવા બાર બીજાના ધણીની એમ કહેવાય, મારા લાલુ ભગતના ખોળીએ હાજરી થઈ સાહેબ. અરે કોઈ આકડે બાંધ્યા હોય ઓ સાહેબ ગાંડા, અરે કોઈ જન્મ જાતથી કોઈ ખોટ ખાઈ બને હોય સાહેબ. એવો મારા લાલુ ભગતના હમા લાવો. અરે હાકડું થી ન તોડાવે તો મારો હાકડા હરની સરકાર નો હોય. હા કાકા, એવા બારો ને બીજના ધણી આજ રમાય આવે છે. હવે રામાપીર બાપા આવે, રામાપીર ભારોલીના ગામમાં આવે રામાપીર. હવા લાલો રે ભગતના ખોળે આવે આજ મારે હકડા હરની સરકાર હે. એવા ગુલાલ ઉડાડો તને કંકોરે ઉડાડો તને ઓલી તને અબીલ ઉડાડો યાદ રામાપીર આવે છે. એવું મારને બીજનો ધણી રામાપીર આવે છે. હા મારા ગોહિલ, હા. આવે રામાપીર બાપા આવે રામાપીર ભારોલીના ગામમાં આવે રામાપીર. એવા અમારા બાર બીજના ધણી. એ સાહેબ, અમુક અમુક ભણેલા હોય ને એ ખોટું માને એ કે આ દેખ દેખ કઈ હાસી ન હોય, આ ભોવા ભોવા હાસા ન હોય, રાવળ દેવ હાસા ન હોય.
એ હાજર દાદા, એક ફેરી મારી હાકડા હેરની સરકારી હમાત આવો ને. અરે આના ઘા કરે જો સાચી નો સોટાડે તો મારો બાર બીજનો ધણી ન હોય હો. અરે મયુરભાઈ, જગતની માલિપા તો નહીં, અરે દુનિયાના શેડાની માલિપા હોય તોય મારી હાકડા હેરની સરકારે કહી દે. એ એમાં બીજી વાત ન હોય. આવે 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 મારો હિન્દુ પીર આવે હો. લીલા નેજા ફરકે પીરના, લીલા નેજા ફરકે રામા પીરના, આ ભારો લે સાગમાં લીલા નેજા ફરકે. એવા આજ મારા રામા પીર ભાઈ પડાય તો બેનો તાળીઓ પાડી દો, માતાઓ વડીલો હે. પણ આજ મારો બાર બીજનો ધણી હિન્દુઓ પીર આવ્યો છે સાહેબ. અરે કોઈના તન મનની વાત જાણે જો મારો હાકડા હેરની સરકાર કઈ ન દે ને, હે તો તો એને મારા હાજણા ભગતે, અરે ભીમા ભગતે, એટલે કઈ ભક્તિમાં ખોટ રહેતી હોય હો સાહેબ. એવા ઘુમા ઘુમા પગલે પાડે છે, એવી હિંડોળની દેગ ઉતારે છે. આનંદભાઈ, એવા રામાદેવ મારા લાલ ના ધણી, એ મારા લાલુ સરકારનો પીર રે. આજ ભેગે રમવા, આજ ભેગે રમવા, આજ આવ્યો છે ભેગે રમવા રામો પીર. એવી હુની રે હુની રે દેગડી હુની રે ઉતારી હાય. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર, આવે રામા પીર બાપા, આવે રામા પીર, આજ ભારોલી શહેરમાં આવે રામા પીર. એવો લાલુ ભગતનો પીર આવશે, ઓ લાલુ ભગતનો પીર આવશે.
એવી કુંવરજી કે ગૌ છે, આજે મારો રામો રામો આવશે. આજે વારે ગામ છે ભારો, મારો રામો પીર આયો છે. પિતારે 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 અજમલ રાયો વીરા રે વિરામ દેવ, વીરા રે વિરામ દેવ, રાજા કિરણ દેવ બાળ યાદ કર્યું સાહેબ. અરે સાહેબ, ભરોહો હોય ને, ભરોહો હૃદયની માલિકા, હે એક સાહેબ ભાઈ ભરોહો હોય ને
તો સાહેબ, ખાલી ભાત હૃદયની માલિકા ભરો હોય ને સાહેબ, તો મારી હાકડાની સરકાર આવે હો. આ માઇક એમ નંબર નથી. આજ મારા બાર બીજના ધણી હાકડા હરીની સરકાર આવી મને કહે છે કે આજ જા જા તું ગા અને જો એની માલિપા એ ખોટ રેવા દઉં તો બાર બીજના ધણી. એવી લીલુડી નારનો રામો ધણી તારા બોલેલા ગણજો ને યથામો પડે મારા રામા ધણી. કોઈને મનની માલિપા કે એવી ઈચ્છા હોય કે કોઈને એમ હોય ને કે આ બધું ખોટું છે, અરે સાહેબ બહાર ઊભો હોય એ મારી હાંકડા હરીની સરકાર એમ કહી દે એ એમ જ હોય અને પગમાં ન પડવું પડે તો મારી હાંકડા હરીની સરકાર. જોજે જોજે મારા રામા ધણે, આ કાળામાં નાના માનવી તને હું જાણે મારા રામા. એ ઓલા બે ફરિયાની પાછળ દોડવા લાગ્યા બધા માણસો. પણ જોજે એ જોજે મારી હાકડા હરીની સરકાર તારા એ આ મંડળની લાજુ જાવા દેતો.
સાહેબ, કોઈ માણસ તો નહીં, પણ ઢુંગલું મૂકી દો તો ધૂણવા મળે. પણ આજ મારી હાકડાની સરકાર એમ કે હમો કાળ મીઠ પાણો મૂકો. સાહેબ, ઘણ મારી મારીને તૂટી જાવ ને પણ એ પાણો ન ભાંગે. પણ મારો રામો ધણી આમ આંગળી સીધે અને પાણાની માલિપાની જો હોકાર ન કરાવે તો તો મારો રામો ન હોય. સાંભળો ભાઈ.
આજ પીર તને કહું દેવ સાંભળે, એ ધરતીના સાડા સાડા બાંધીને બેઠો ધરમ છું.
હા દાદા,
કદાચ વકીલ ના પાડી દે, એ જજ ના પાડી દે દેવ, કદાચ મારું નામ લઈને જો કોર્ટના પગથિયા સડી જાય અને એ ભેગો તો ના ઊભો રહી જાવ તો હું હા ઊભો રહી જાઉં.
હા દાદા,
આ દુનિયાની અંદર કોઈ કે મારે દુઃખ છે ને દુઃખ ભાંગી નાખું તો હું પીર ભાંગી નાખું.
હા રામા. કોકની ઓલા કોર્ટના એ પગથિયા સડી મારો રામો એકને વકીલ બની ઊભો રહી જા. સાહેબ, ડોક્ટર એમ કહે ને કે આ બેનના હે નસીબની માલિકા બાળક નથી, કે આ બેનની માલિકા ખોટ છે, કે આ ભાઈની માલિકા ખોટ છે. પણ એ સાહેબ, એક ફેરી ડોક્ટર ના જો રિપોર્ટ ખોટા ન પાડે ને એ તો તો મારો બાર બીજનો ધણી રામો નો કહેવાય. વકીલના કોર્ટના પગથિયા ચડી વકીલ બની જાય, બની જાય, બની જાય. મારો પોતાનો રામો ન હોય. હે સાહેબ, આ જગત હાલી નીકળી હોય ને રામો રામો કરે ને, પણ આ ખોટાનો રામો ન હોય. રામો હોય ને એ માણસ પોતે ખોટો ન હોય. માંડા એ ઓલા માંડા ઘોડાની માથે મારા રામા તે પ્લાન તેથી ઓલા 5-5 વર્ષના એ ઓલા ઘોડલે ચડી ઓલા આકાશમાં ઉડાડ્યા ઉડાડ્યા.
મારો રામો. હા, આપ દાદા રમી જાઓ. આને એક ફેરી જોવું છે આંકડે સરકાર હું છે સાહેબ. તેથી ઓલા દુઃખ ને ભોગો ભાંગી કરી પિંજા રે. તેથી ઓલા કોર્ટના પગથિયા છોડી મારો રામો રામો આગળ ઊભો રહી જાય. પણ સાહેબ ભાઈ એવું આપણે કામ કરી નાખ્યું, મર્ડર કરી નાખ્યું, ખૂન કરી નાખ્યું હોય, કોઈ હારે બાજાણી થઈ ગઈ હોય, પણ આપણે પૈસા વાળા હોય અથવા આપણી પાસે કોઈ ખાખી વર્દીનો પાવર હોય, હા, ગઢની માલપા રેવોલ્વર ટીંગાતી હોય ને 70-70 હજાર ની, હે, એ તેથી કાયમ ન આવે.
20 વર્ષને પારણા બંધાવેલા છે હો બાપ સેવકના ઘરે.
હા દાદા, હા હા દાદા, ભલાયો ભલાયો.
છે આખડા હેરીમાં જેણે મેણું માર્યું હતું તે પીર ખોટો છે.
હા દાદા,
સેવા કરતો મારી 20 વર્ષને પારણા બાંધેલા છે.
દાદા 20 નહીં પણ 50 વર્ષના જો સોના ઘરે પારણા ન બનાવે તો મારી હાકડાની સરકાર.
એ પારણું તો બંધાવું, પારણું તો બંધાવું, પણ નિશાન હોય તે દીકરો આપો
હા દાદા,
તો મને જગતની માલકા પૂછે, નકર કોઈ પૂછે. હા, બાકી મારે સેવકોને બધું
તેથી ઓલી રેવોલ્વર ટીંગાતી હોય, પૈસા હોય મયુરભાઈ, અથવા ખાખી વર્દીનો પાવર હોય ને તો એક દી કાયમ ન આવે. પણ ગરીબ રાખ માણસ હોય સાહેબ, હે કે કીડીના ભાર જેટલો, તલીના ભાર જેટલો જો હૃદયની વાજબા મારા રામાપીરનો હે, મારા બાર બીજાના હાકલ હૈની સરકારનો ભરોસો હોય ને વિજાય.
મારા ભરોસે કોઈ પણ હાલે ને બાપ, મારું નામ લે નીકળી ને દુનિયામાં કઈ પણ વાહન લે અને એ એમ કે બાપ હે કે તારા નામ ઉપર જાવ, જો મને કોઈ પકડે ને તો જગતની માલકા તને કોઈ માનવું.
હા દાદા,
દેવ 51 ગાડી પોલીસ ને હોય તો રામ ઉભો રહી જાઓ.
હા દાદા, એટલો તો ભરોસો છે આમ. હા, એ તેથી ઓલા દવાખાનાના જોને રિપોર્ટ પાછા કરે મારો રણુજાનો રાય. પણ પોલીસની ગાડીઓ હોવા છતાં એ કહીને હાથે આવવાનો દે નો દે રે. પણ એવા રામાપીર આવ્યા છે, બાર બીજના ધણી આવ્યા છે હાજન દાદા, અને યાદ કરવા છે તારે. હા, એવા દુખડા ભાંગીને દાદા કરે જોન ફૂકો. આઈ તો દુખડા ભાંગીને કરે ભૂકો જોન પીર મારો રામ, આ રામ, આ રામ દેવો મારો પીર. આ સમય સંતાપે હો, કકરા સમયે જોને આવે નાય કામ કોઈ. અરે કરજે નજર તારી ઉછી. આ કદી હાકડા હરની સરકાર તારી વારે આવશે મયું. આ રામાપીર હા, તારા સપના, તારા સપના, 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 તારા સપના એક પૂરો કરજે હાકડા હરની સરકાર. અરે આવે ને તને જો તો રામા. રણો જાનો રાય મારો રામ રણ છોડશે, રણ મન માયા માયા લગાવે હો. તાળી પડો તાળી. હા ગોહિલ હા, એવો મારે તે બીજનો ધણી રામો મારો બાપ છે, એને મન માયા લગાવે રે. એવા મારો તે ગામમાં આવ્યો મારો પીર રે, ખમા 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 તને રે.
એવા લાલ ભગત નો મારો રામો જાનો રાય છે, વરો હે રામો વેલો આવે છે. એવા દુપને દુપને દુપને, એવા દુપને તો મારે વેલો આવે રામો પીર. એવી માયા માયા માયા, એવી માયા નાખી છે મને મારી સરકાર. આકડા હરની મારી સરકાર સરકાર સરકાર. અયવા અયવા લાલો ભગત ને ખોડિયાર ને રામો લાલો રે જો નથી. પણ આયા કેટલા રામાપીરને માને? એક ફેર આંગળી ઊંચી કરી લો. આની માલિપા મારે છે ને, એક હું તમારો કુળનો જ રાવળ છું સાહેબ. મારે ખાલી 11 બોલ 100 રૂપિયાના જોતા છે. કેટલા? આમાં આંગળી નીચી ન થાય. હા, એવો 101 રૂપિયા રામાપીર ભરોસે, બીજા 101 રૂપિયા રામા ભરોસે, આ ત્રીજો 101 રૂપિયો રામા ભરોસે. એ સાહેબ 11 નહીં પણ 51 બોલ પૂરા ન કરતો તો મારો રણુજાનો રાય ન હોય. એવો અમારા ઘુઘાભાઈ આખડ ભારોલી ગામના, એ પણ 101 રૂપિયા રામાપીર, 100 ને બીજા 300 રૂપિયા રામ ભરોસે, આ બીજા 100 રૂપિયા રામ ભરોસે. આપ્યું હોય તો વાપરજો. અને કાલ હવારનો દી ઉગે ને મયુરભાઈ ગોહિલ હોના 3 ગણા કરીને નો આપે તો મારો રામો પીર નો. આ મયુરભાઈ તરફથી રામ ભરોસે, આ બીજા એક રામ ભરોસે. હા ગોહિલ, હા, આ 151 રૂપિયા રામ ભરોસે. અરે સાહેબ 501 રૂપિયા મારા રામાપીર ભરોસે, આ 201 રૂપિયા રામાપીર ભરોસે, 101 રૂપિયા રામ ભરોસે. અરે સાહેબ એવા હમીપરાના ઠોરા વાળા રામાપીર ભરોસે. પીર ગમે એક જ છે સાહેબ. હા, ત્રાપસના ધરાવાળા ખોડિયારમાં તરફથી 1101 રૂપિયા મારા રામાપીરને વધાવે. 101 રૂપિયા મારા હાકડા વાળા રામાપીર ભરોસે. આ 501 રૂપિયો રામ ભરોસે. આ બીજા એક રામ ભરોસે ભૂગાભાઈ ના સાહેબ. તાળીઓથી વધાવો.
એવા અમારા એમ કહેવાય કે ગુરુના હે નારાયણદાસ બાપુના કાળ ભૈરવના નામ ઉપર 201 રૂપિયો. આ બીજા એક ભાઈના રામ ભરોસે બસ રામાપીરના ઉપર 200. આ એક 101 રૂપિયો રામ ભરોસે, આ બીજા 101 રૂપિયો રામ ભરોસે. આ ભારોલીના સીમાડાની માલિક મારા ભૂગાભાઈ પરમારના રામાપીરના નામ ઉપર સાહેબ. પણ એવા રામાપીરને એમ કહેવાય હા ઈ તો કા લઈ જવાના છે, પણ તમારે જ રાખવાનું છે. 201 રૂપિયા. આ બીજા 201 રૂપિયા. એવો આજે વીરનો ધણી રામ પીર રે. 101 રૂપિયા રામ ભરોસે. એ તારા ઓના દસ ઘણા કરી નો દઉં તો મને આકડા હરીને સરદારને આવા લાકડીયા વાળા મેલડી માના નામ ઉપર 101. એવો મારા કાળજાનો કટકો રામો પીર. એ મારા એ મારા એ મારા નસીબમાં લખાણો રામો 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 પીર રે. રો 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 રો. એવા લીલા રે ઘોડે સડે રામો આવશે. એવી કમાયો કમાયો કહેશે. હરકૃષ્ણના ધણી તને સમરો. એવા કોળે રામારે પછી ખોળે મને કહતો ના કરતો ના બે.
રણુજા વાળો મારો કલેજાનો તો મારા બાર બીજનો ધણી મારો રણુજાનો રાય મારો રામો. મારા સુખ દુઃખનો મારો ભાગ્યો કહેવાય રે. મારા ભાગલ નો ભેડો કહેવાય. જાય છે, જાય છે, જાય છે રામો. આકાશે લીલા ઘોડલા મારા રામદેવ.